નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આપણા નવા યુટ્યુબ વિડીયોમાં. આજે આપણે શીખીશું આંકડાશાસ્ત્રમાં આવતા સૂત્રો વિશે. આજનો આપણો ટોપિક જે છે એ છે આંકડાશાસ્ત્ર. મિત્રો, આંકડાશાસ્ત્રમાં આવતા સૂત્રો જે છે એ ત્રણ માપો ઉપર આધારિત છે. આંકડાશાસ્ત્ર મધ્યવર્તી સ્થિતિના ત્રણ માપો પર છે. પેલું છે મધ્યક, જેને એક્સ બાર વડે દર્શાવાય છે. બીજું જે છે એ છે મધ્યસ્થ, જેને કેપિટલ એમ વડે દર્શાવાય છે. અને ત્રીજું જે છે એ છે બહુલક, જેને ઝેડ વડે દર્શાવવામાં આવે છે. મધ્યવર્તી સ્થિતિના ત્રણ માપો, એમાંથી પહેલાં આપણે વાત કરીએ મધ્યક વિશે. મધ્યક, તો મધ્યકને કોના વડે દર્શાવાય? એક્સ બાર વડે. હવે આ મધ્યક મેળવવાની ત્રણ રીત છે. પહેલી રીત છે સાદી રીત, અથવા તો બીજું કહેવાય એને પ્રત્યક્ષ રીત. એનું સૂત્ર થશે એક્સ બાર બરાબર સિગ્મા એફઆઈ એક્સઆઈ એના છેદમાં સિગ્મા એફઆઈ. બીજી રીત છે ધારેલા મધ્યકની રીત. આ ધારેલા મધ્યકની રીતનું સૂત્ર થશે એક્સ બાર બરાબર A plus sigma F I D I ના છેદમાં સિગ્મા એફઆઈ, જ્યાં ડીઆઈ બરાબર સૂત્ર થશે એક્સઆઈ માઇનસ એ. ત્રીજું સૂત્ર જે છે એ છે પદ વિચલનની રીત. ત્રીજું સૂત્ર જે છે એ છે પદ વિચલનની રીત. એનું સૂત્ર થશે એક્સ બાર બરાબર A plus sigma F I U I ના છેદમાં સિગ્મા એફઆઈ ગુણ્યા એચ, જ્યાં યુઆઈ બરાબર થશે એક્સઆઈ માઇનસ એ એના છેદમાં એચ. હવે આ એક્સઆઈ શું દર્શાવે છે અને આ એ શું દર્શાવે તથા એચ શું દર્શાવે એના વિશે વાત કરીએ તો એક્સઆઈ એટલે થશે મધ્ય કિંમત, અને આ મધ્ય કિંમતનું સૂત્ર થશે ઉધ્વ સીમા પ્લસ અધઃ સીમાના છેદમાં બે.
અને એચ એટલે વર્ગ લંબાઈ, એચ એટલે થશે વર્ગ લંબાઈ અને એનું સૂત્ર થશે ઉધ્વ સીમા માઇનસ અધઃ સીમા. જ્યારે એ જે છે એ તમે જે એક્સઆઈ મેળવો છો એમાંથી વચ્ચેની જે એક્સઆઈ છે, વચ્ચેની જે મધ્ય કિંમત છે એમાંથી ધારવાનું હોય છે. તો મિત્રો, આજનો વીડિયો અહીંયા સુધી રાખીએ. બાકીના સૂત્ર જે છે એ નવા વિડીયોમાં. આ વીડિયો જે છે ધોરણ દસના વિદ્યાર્થીઓ માટે તો ઉપયોગી થશે જ, સાથે સાથે ટેટ ટાટની તૈયારી કરતા વિદ્યાર્થીઓ માટે પણ ઉપયોગી થશે. તો તમામ વિદ્યાર્થી મિત્રોને આ વીડિયો શેર કરી દો. Thank you.